રાજકોટ જામનગર હાઇવે ઉપર બાઇક સ્ટન્ટ કરતા યુવાનનો વિડીયો થયો વાયરલ. વિડીયોમાં એક યુવક ટ્રક સાથે પણ અથડાયો હતો અને પહોંચી હતી ગંભીર ઈજા. વિડીયો વાયરલ થતા ટ્રક ચાલકે બાઇક ચાલક અંકિત મકવાણા વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. પોલીસે વિડીયોમાં સ્ટન્ટ કરતા બે યુવકની કરી અટકાયત. ચેતન રાજેશ પાટલિયા ઉંમર વર્ષ એકવીસ અને યાસીન કરીમ બાબવા ઉંમર વર્ષ ચોવીસની કરી અટકાયત. ચાર શખ્સોની શોધખોળ હાથ ધરાઈ.
જામનગર જિલ્લાના પંચ એ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, અ, એક વિડીયો વાયરલ થયો, જેની અંદર બાઇકર ગેંગ દ્વારા અ, બાઇક ઉપર આડા પડી અને રેસ લગાવવાની અ, કાર્યવાહી કરતા દરમિયાનમાં એક અ, બાઇકર અ, ટ્રકની પાછળ ઘૂસી જતા તેને ગંભીર ઇજાઓ થયેલ છે. જે અન્વયે અ, પોલીસ દ્વારા આ સોશિયલ મીડિયાના વિડીયો બાબતે અવેર થઈ અને એની તપાસ કરતા અ, આ ટ્રક ચાલક આવી અને ફરિયાદ આપતા તેની એક ફરિયાદ લઈ અને જે એને ઈજા થઈ છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. તે ઉપરાંત અન્ય છ અ, છોકરાઓ કે જેઓ છ બાઇક લઈને આ સાથે જ રેસમાં હતા, તેમનો સરકાર તરફે પોલીસ દ્વારા અલગથી ગુનો દાખલ કરી અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં ઓવર સ્પીડે લોકોની જિંદગી જોખમાય તે રીતે ગાડી ચલાવતા હોવાની અ, ફરિયાદ દાખલ કરેલ છે. તે પૈકીના બે, એક અ, યાસીન કરીમભાઈ અ, અને બીજા ચેતન રાજેશભાઈ પાડલિયાને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. બાકીના ચાર જે છે એ- એ અ, છોકરાઓને હાલ શોધખોળ ચાલુ છે.
સાહેબ, જે અકસ્માતમાં સર જે સર્જાયો છે એ વ્યક્તિની પરિસ્થિતિ હાલ કેવી?
એક હોસ્પિટલમાં છે.
અ, એને ગંભીર ઈજાઓ થયેલ છે અને અંકિત દીપકભાઈ મકવાણા કરીને છે, તેને ઈજા થયેલ છે અને એને ગંભીર ઈજાઓ છે અ, હાલ અ, અને સારવાર હેઠળ છે.